Vadodara ભાજપની મહિલા કાર્યકરે કાઢી હૈયાવરાળ. તો અમને ભાજપ કાર્યકર કેવડાવવામાં પણ આવે છે, શરમ કહેવામાં આવે છે. તો કાર્યકરે MLA કેયુર રોકડિયા સામે આખી હૈયાવરાળ કાઢી હતી. વિશ્વામિત્રી માટે શું કર્યું એવો સવાલ ભાજપ મહિલા કાર્યકરે પૂછ્યો હતો. તો હિંમત હોય તો દબાણો તોડો, ભાજપ મહિલા કાર્યકરે કહ્યું હતું અને સાથે કહ્યું કે હવે નૌટંકી બંધ કરો, Vadodara ને બનાવ્યું ખાડોદરા ગામ. તો ભાજપ મહિલા કાર્યકરની આ ભડાસ છે જે નીકળી છે ધારાસભ્ય કેયુર રોકડિયા સામે. તેઓએ કહ્યું કે 30 વર્ષથી Vadodara માં ભાજપનું શાસન છે, પરંતુ કર્યું શું? તો શહેરમાં જે રીતે વિશ્વામિત્રી નદીને લઈને જે સમસ્યા છે તેને લઈને ભાજપ કાર્યકર્તાની ભડાસ.
કેયુરભાઈ રોકડિયા, મારે તમને પૂછવું છે કે તમે આ 1972, 76, 75, 77 આ બધી શું વાતો કરો છો તમે? 30 વર્ષથી Vadodara ની પ્રજાએ હંમેશા ને હંમેશા BJP ને મત આપ્યો છે. BJP ની સરકાર અહીંયા રચાઈ છે, જે કોર્પોરેશન હોય કે વોટ એવર, જે પણ કંઈ સાંસદ હોય, ધારાસભ્ય હોય, જે છે એ બધાને BJP ની સરકાર રહી છે 30 વર્ષથી. Gujarat માં 30 વર્ષથી ભાજપની સરકાર છે, બરાબર? તો 30 વર્ષમાં ભાજપની સરકારે શું કર્યું? કેમ વિશ્વામિત્રી ઉપર ગલત બાંધકામો થયા એને તોડ્યા નહીં, એને રોક્યા નહીં, રોક્યા નહીં અને બની ગયા તો એને તોડ્યા નહીં? હવે આ બધી ફલાના ઢીમકાના બધી વાતો બંધ કરી દો તમે. આ બધા જ આપણે ભાજપના કાર્યકર કહેવડાવવામાં હવે શરમ આવે છે. લોકો મારવા દોડે છે અને લોકો ગાળો આપે છે. તમને કંઈ સમજ પડે છે? તમે લોકોની લાગણીઓ સાથે ખેલ કરો છો. લોકોના ઘરમાં કેટલા ખર્ચા આવી ગયા છે અનએક્સપેક્ટેડ. એક સાધેને તે તૂટે એવો ઘાટ થયો છે. ઘરની બધી વસ્તુઓ બગડી ગઈ છે, ગાડીઓ બગડી ગઈ છે, કેટલા ખર્ચા ઉપર ખર્ચા આવ્યા છે. આ પૈસા કોણ આપવાના છે? તમે બધા ચૂંટાયેલા તો કૌભાંડો કરીને પૈસા ભેગા કરી લેશો. અમારે જેવા નાના સામાન્ય માણસો અમે શું કરવાના છીએ? એટલે આ બધું ફલાના ઢીમકાના બંધ કરો, એકબીજાની ઉપર દોષારોપણ કરવાનું અને વિશ્વામિત્રી ઉપર બાંધેલા ગેરકાયદેસર બાંધકામોને તોડો, અગર હિંમત છે તો, બરાબર? અગર હિંમત છે ને તો એ તોડો અને વિશ્વામિત્રી નદીને ઊંડી કરો અને આ કાયમનું સોલ્યુશન લાવો. અને આખું Vadodara ખડોદરા બની ગયું છે, એને સુધારો અને આ બધી નવટંકીઓ તમે બંધ કરી દો. બસ હવે બહુ થયું બાપા, બહુ થયું. રોકાઈ જાઓ હવે, રોકાઈ જાઓ. ભગવાનનો ડર રાખો ને રોકાવો હવે.